એટલે તારી આ એક્ટિવાને શું કરવાનું? ઘડીક થઈને મોડું થઈ જાય છે. હમણે અમુક કરાય તું, વળી બે ત્રણ દાડા છે એટલે વળી બગડી ગયું. ચાલુ એ નહીં થતું. હવે એક્ટિવા વેચવું જ પડશે. વોટ્સએપમાં ફોટા મેલું એટલે ધ્યાન લેવું હશે ને એટલે લઈ જાય. ના, પેલા લૂંટવું પડે. છોટું, એ છોટું, છોટું, એ કાપુ લઈને આવજે. આપણે એક્ટિવા વેચવાનું છે.
ક્યારે વેચવાનું?
હે, વોટ્સએપમાં ફોટા મેલું, ધ્યાન લેવું હશે એ લઈ જાય. નંબર આલું હું વોટ્સએપમાં. અમે પડ્યું પડ્યું ખોટું ભંગાર થઈ જાય એમ કરતી. બસ હવે લોન ખાઈ. એ ફોન લઈને તને કોને કીધું તું બેહવાનું? ફોટા પાડી નાખો. બસ હવે ફોટા મેલું પડા. ફોન ના અડતી. ફોટા તમે મેલ્યા પડા છે, ધ્યાન લેવું હશે એ લઈ જાય.
અરે તો
નંબર આવે આ લઈ જાય. હે મેલ ફોન મેલ.
તમે આલો ને,
નહીં આલવો, બેસી રે ને.
આલો ને.
નહીં આલો, ચૂપ થઈ જા ને તું. હલો, હા, હું ઢુલો જઈ. હા, વેચવાનું છે ને એક્ટિવા તો તમારે લેવું તું એમ? કિંમત તો ચાર હજાર રૂપિયા. ચાર હજાર સિવાય એક રૂપિયો નહીં. હા, આ લીધા પછી મારી જવાબદારી નહીં. સારું હો. ફોટા મેલ તો પેલા ગ્રાહક આવી ગયું. તાર ફોન આવ્યો તો ફોન ના આવતું હો તું, ફોન ના અડતી.
એક્ટિવા મોગા હારું.
નહીં બેસવા દે. ફોન ના આવતું તું.
જામો આટલો બેઠો પેલો લેવા આવે રો એક્ટિવા.
તો અમે ક્યાં છે
જા ને ઘરે કોમ કર.
કઈ
એક્ટિવા હાલવાનું છે, વેચવાનું છે.
પણ વિષયનું સારું અમે ભંગાર થઈ ગયું છે,
હમણાં પેલો ફોન આવ્યો હતો ને, એક્ટિવા લેવા આવે છે તાન.
પણ તમે ના બેહતા.
અને કહેતો નહીં કે ભંગાર થઈ ગયું છે. હેડ તું આવતો જ નહીં હોય, લેવા આવે ને તાર એ તો હું અપાડીશ પછી.
ના, મને બેહવા દો ન કઈ.
બેહી દારૂ એ આવે તો કશું બોલતો નહીં પાછો. શું કીધું?
સારું.
ભૂલો તમે
હા ઢુલો દે હું.
તમે ફોટા વેચ્યા હતા ને પેલા?
હા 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 વોટ્સએપમાં મેલ્યા હતા ને એક્ટિવાના, આ વેચવાનું છે.
ચમ આર્યું રફડો રફડો હોય?
એ તો બે દાડાનું પડ્યું છે ને એટલે રબડો વળગ્યો છે.
આમ તો વાયર નીકળી ગયા છે,
એ તો વાયર તો લાઈટ ના થઈ. આ છોકરા નોરતમ કેવું ઝણકાર્યું તું લાઈટ હતી એટલે એ તો લાઈટ ના આવી. એક સેલ થી ચાલુ થઈ જાય.
પણ સેલ છે
સેલ આ રહ્યા કઈ અરે એટલે આમાં કાંઈ અરે
સારું તો થતું એ નહીં.
હજી ચાવી તો મારવાની હોય કે એ ચાવી ના મારતા હોય, ચાલુ નહીં કરવાનું.
જમ તો હવે લેવાનું છે.
તમારે લેવાનું છે કે નહીં? ઉભા રહો. કિંમત ચાર હજાર છે.
સારું ચાલ
ઉભા રહો, ચાવી નહીં ને તો ચાલશે.
લાવ હવે ચાલુ કરીને દે.
ના ના હોય નહીં, મારે ઢોરા ભરકસી.
પણ
તમે બારે જઈને ચાલુ કરો. હોય મારે ના, અમારો ઢોરા ભરકસી પછી દોવાય ના આલી હોદ ના.
પણ લેવા આવ્યા છે એટલે ચાલુ તો કરવું પડે,
બારે જઈને ચાલુ કરો.
પણ ચેક તો કરવું પડે ને કેવું છે આ તો.
ના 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 ચેક નહીં, મારો ઢોરા ભડકી.
ફરો એક કિક મારી દે, પણ એક
ના ના કે નહીં, ના ના
ના ઢોર નહીં ભડકવા જુઓ.
ના ના હમણાં પાછું હોદે દોવાય ના આલી.
હા
હમ
પક
લો તમે તાર બારે લઈ જઈને ચાલુ કરો. લો ચાવી મોજ છે. એ છૂટું દે લે તું.
પણ દેખું તો ચાલુ તો થાતું નહીં,
કાકા ગામમાં આયો.
હે
ચાલુ તો થાતું નહીં. દેખો
એટલે પણ
ચાલુ તો એટલે થાતું નહીં.
ઈ તો એ ઓમ કરવું પડે, ઓમ સમજે. અને હવે ચાવી અડતા નહીં. અને માર પેસું ભડકાવશો તમે.
તમારું નામ શું હાલ કે હું ભૂલી ગયો?
લેવું હોય તો લઈને હેડો પર બારે દિન ચાલુ કર દો.
તમારું નામ શું હું ભૂલી ગયો?
મારું નામ ઢુલોદી.
એ ભૂલા દઈ, પણ ચાલુ તો કરવા જો, મને દેખવું પડે.
ના બારે જઈને તમે તાર દેખવું. દસ વખત ચાલુ કર દઉં બારે દઈ. ઓયથી ના ચાલુ થાય, ઓયથી થાય.
એટલે આ તો
લેવું હોય એટલે ને કોઈ નહીં, હેડો પરા.
આ એટલે નહીં ચાલુ થતું, આ તો બગડી ગયું છે.
એ તોડશો તોડશો પરો, પણ આટલા તો ચાલુ કરવું પડે કોમ. તમે લો છોકરા
ચાલુ તો કરવા જો.
બારે જઈને ચાલુ કરો, પછી મારી જવાબદારી નહીં. લો
કાકા દેખો,
તો લો તમારે આ
એ
જીતી ગયો.
ચાવી પડી આ એક્ટિવા, લો આમાં જોતું નહીં આવે. અમે હેડ્યા,
ના તો તું કોઈ નહીં, હેડો પરા.
આ દેખો, મો
હારું અમે હેડ્યા.
બેસ કી તું એ સોનું મોનું એક મગજ ખરાબ કરે છે.
ગેમમાં જીતી ગયો ભાઈ.
ઘરા કે પાછું જતું રહ્યું ગેમમાં સબ જીતી ગયું. હમણાં ચાવી છોડી પાછી હમણાં બેહી રહ્યા ચૂપચાપ ઘડીક થઈને ઉડ્યો આવે હોય.
મને ફોડી નાખું.
ઢુલાજી,
હા, આવ ગટુજી.
આ એક્ટિવા તમારે વેચવાનું છે?
હા હા, હાર્યું એક્ટિવા વેચવાનું છે.
કેટલામ?
વધારે નહીં, ખાલી દસ હજાર માં.
દસ હજાર હોતા હશે?
આ આ ગટુ કાકા લેટા એને બે હજાર માં ના લેતા ભંગારી સ્કૂટર.
બેસી રહ્યા સોનું માનું. આ તો વાંધો મગજ નહીં, એમને બોલે રૂ.
એ છોકરા ના મરાય.
ગટુ કાકા, આ જો કે ભંગાર છે.
આ ઢુલાજી, વા આ દેખો કે આ તો આ મોટું પડ્યું છે.
એ બધો છૂટો ગયો છે આને.
ઉભા રહો. એ એ ચાલુ ના કરવા હોય, માર ભેંસું માર ભેંસું ભડકસી પણ.
માં લેવાનું છે.
હારું ચાવી જ નહીં, શું ચાલુ કરશે? હારી દવા કરી લેતી. અરે હવે ચાલુ શું કરશી?
આલદી
ઓય માર ભેંસ, અલ્યા અલ્યા, અમારા પણ
કાકા,
આમ
ભેંસું ભડકસી.
આ દેખો, આ છૂટો ને બુટ્ટો.
અડતું નહીં. અલ્યા, આ તો ઘરનું જ આવું છે.
હા, હવે લો રો ને. આ તો સારું જ નહીં થતું પણ.
ચાલુ જ્યાં ત્યાંથી થાય. હા, ચાવી તમે કાઢી પડી છે. લાવ ચાવી. સોના મને કેવી હતાડી છે. એવા સી ચાવી લઈને આવી છે. એમ તો થોડા આવતા હશે ચાવી.
તમારે એક્ટિવા વેચવાનું છે કે નહીં વેચવાનું?
વેચવાનું છે કે?
પણ કેટલામ?
આ કીધું જ ખરી, દસ હજાર માં.
દોઢસો રૂપિયા આલું છેલ્લા.
નહીં, હેડો પર હતો સોના માના દોઢસો રૂપિયા તો કોણ હાલે?
હા, ભંગાર એક્ટિવા છે.
આ મારો બનાસકોઠો આ.